સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા વર્ષોમાં હનીટ્રેપ અને વ્યાજખોરીના દૂષણનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે મોરબીમાં ખાસ કરીને patidar સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે અને અત્યાર સુધીમાં ઘણા patidar યુવાનોને ફસાવીને તેની પાસેથી લાખો રૂપિયા પડાવી લેવામાં આવે છે, જેને લઈને આજે મોરબીમાં patidar યુવા સંઘની આગેવાનીમાં યુવાનો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. તેઓએ પોતાની તેમજ તેના પરિવારની સુરક્ષા માટે કલેક્ટરને અરજી કરીને હથિયાર માટેનું લાયસન્સ આપવામાં આવે તેવી માંગ કરી હતી. એટલું જ નહીં, હથિયાર માટેના લાયસન્સ એકે બે નહીં પરંતુ એકી સાથે અંદાજે 100થી 200 જેટલા યુવાનોએ પોતાના રક્ષણ માટે કલેક્ટરને અરજી કરીને હથિયાર માટેના લાયસન્સની માંગણી કરી હતી.
બોલાવી લો.
આવે છે વ્યક્તિગત નામથી.
તમારે તો બે ચાર કોઈ રહી ગયા તો બોલાવી એટલે ના ના, તમારામાંથી એવું ના થાય, પણ ના ના, 100 જણને આવવા મતલબ 10 જણા સારી રજૂઆત કરો, એટલે 15 આવો, 20 આવો, પણ એ આ બધા વ્યક્તિ આવો.
એમ તમે જરા કયો ને બે ચાર આવવાના. આ 10 જ આવ્યા છે. ગનનું લાયસન્સ આવી રીતે મળતું નથી, એક એની પ્રોસેસ હોય છે. પરંતુ આપશ્રીના માધ્યમથી રાજ્ય સરકાર અને ગૃહ મંત્રાલય સુધી મેસેજ પહોંચે કે મોરબીમાં એવી છે આ શર્મા આબરૂ હાચવવી બધું વેચાઈ જાય પણ આબરૂ ન જાવી જોઈએ, આ પ્રકારની માનસિકતા સમાજની છે. અને એવા લોકોને વ્યાજખોરો, ગુંડા અને એવા બધા લોકો ટાર્ગેટ કરે. વ્યક્તિગત ફરીથી પણ તમને મળાવી શકીશ કે રાત્રે બોલાવે કે આવ ચા પીવા, અને એ ચા પીવા જાય કેટલી ઉપર, અને બીજે દિવસ સવારે ફોન કરે કે રાતે 10 લાખ લઈ ગયો એનું શું છે, આપ તારા પિતાને. એવા નિવૃત્ત શિક્ષકે પરાણે દીધો કે આ મોબાઈલ સસ્તો છે, આમ 1.5 લાખનો છે, પણ 50,000માં આપી દેવો છે, તું તારી ઘરે પપ્પાને બતાવી. એટલે ના પાડે છે, 12મા ધોરણ 11મા ધોરણનું છોકરું કોમર્સનું, ના ના લઈ જા લઈ જા. કે ભાઈ અમને અમારી સુરક્ષા માટે તંત્ર, સાહેબ હું તમને બી ફ્રેન્કલી કહું છું, બધા જ પોલીસ એવા નથી, પણ મોટા ભાગે મોરબીમાં આજે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે તંત્ર જ ક્યાંક ને ક્યાંક આવા લોકોને છાવરે છે. ક્યાંક ને ક્યાંક સાહેબ બને છે એવું મોટા ભાગના કેસમાં કે એફઆઈઆર લેવામાં તાગડધી ના થાય, નેતાઓને ફોન કરવા પડે, પછી એફઆઈઆર થાય, કનેક્શન કોન્ટેક્ટ હોય તો, નહીતર સમાધાન થાય, પોલીસ પોતે સમાધાન, ઉલટાને ઓલાને સિક્યોર કરી દે, ચેક અપાવી, પહેલાં એમ નામ દીધા હોય પછી ચેક અપાવીને સમાધાન કરે, આવા બનાવ બને છે. પછી એફઆઈઆર થાય તો સામે જ ગુંડાઓને કહી દઈએ વ્યાજખોરો, જામીન આગોતરા મૂકી દે, પાછું ઓલાના ઘરે જઈને કહે કે તારી પોલીસે તે શું કરી લીધું. આવા પણ બનાવો છે. તમે જે હું બોલું છું એ પ્રકારના બનાવો તમારે એક નહીં વડા છો, તમે આદેશ કરો તંત્રને કે આવા જેટલા લોકો છે સાહેબ, અમને પણ આ આગેવાની લેવાનો જરાય શોખ નથી, તમે સમજો છો અમારી ઉપર શું થઈ શકે.
રાજકોટ જતા મેઇન ચોકડી રાષ્ટ્રધ્વજ જ્યાં આપણો ફરકે છે ત્યાં દિવસનું અપહરણ બે બાપ દીકરાનું થઈ જાય અને એને માર મારવામાં એની એફઆઈઆર થઈ છે અને એટલા માટે અપહરણ કરે છે કે તે જે તો આ તમારી સામે બધા કેસ આવી શકે છે. એટલે અમારી વિનંતી છે તમને એક આ મીડિયાના માધ્યમથી આટલી અરજી આપી, પેલા અરજી આપી માગણી, આટલી અરજી મીડિયાને ધ્યાનમાં આવે એટલે આપીએ છીએ. અને આ અમારું આવેદન પત્ર છે સાહેબ. હા, અને એક આ રિસીવ કોપી છે સાહેબ, એમાં અમે બધી વિગતો લખી છે. એક તો તમારો ખૂબ ખૂબ આભાર કે અમે મોટા ભાગે આવેદન આપીએ ત્યારે અધિકારી એટલે કલેક્ટર શ્રી હતા નથી, કાં ડેપ્યુટી કલેક્ટર હોય કાં બીજા મામલતદાર કે કોઈ નીચેના અધિકારી હોય, તમે આજે અને અમને હાંભળ્યા શાંતિથી, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
અમે તો 10-15 કહ્યું તો 10 આવ્યા તો 5
મેં સાહેબને પહેલાં
હા
બીજા પણ
એ જ કીધું કે સાહેબ તમે એવા નીકળ્યા અમને સપોર્ટ કરવાવાળા કે 10 નહીં 15 જણા બોલાવી લો, 20 બોલાવી લો, નહીં તો 5 કે તો 2 જ કે.
હા હા હા, અમને ભરોસો છે તંત્ર ઉપર હવે કે તો મીડિયાના મિત્રોને એક એક કોપી આપી દો. હા, અને thank you sir. થોડીક એક બીજી રિક્વેસ્ટ છે, તમારી પાસે થોડા લાયસન્સ તો અપાતા હોય તો આપી દો ને.
લાયસન્સ માટે જ્ઞાતિના જ હોય, જરૂરિયાત મુજબ આપશે.
પણ આ બાબતમાં સાહેબ ખૂબ સપોર્ટ કર્યો અમને, આટલી અપેક્ષા રાખી આપણે મોરબી.
આવેદન આપવામાં આવ્યા છે, અરજીઓ આપવામાં આવી છે, શું વિગત છે?
આજે patidar યુવા સંઘ જેની રચના કરવામાં આવી છે તે બાબત અત્યારે જાણવા મળી કે મોરબી શહેરમાં કાયદો અને વ્યવસ્થા માટે જે થોડી ઘણી તકલીફ ક્યાંક થઈ હશે, વ્યાજખોરોનો જે આતંક હશે ને એમાં 2થી 5 જેટલા પરિવારોને ક્યાંક તકલીફ પડી હશે એવી એમના આગેવાનશ્રી દ્વારા અત્યારે રજૂઆત કરવામાં આવી. અને તે અન્વયે કોલેજ અને સ્કૂલે જતા ઉચ્ચ માધ્યમિકમાં ભણતા છોકરાઓ છોકરીઓને આ ગેંગ દ્વારા જે તકલીફો કરવામાં આવે છે તો એમના વિરુદ્ધ પગલાં ભરવા માટે અને એમનાથી બચવા માટે સ્વરક્ષણ માટે હથિયારના લાયસન્સ માટે એક સાથે 150થી 200 જેટલી અરજીઓ એમને કરેલી છે.
હથિયાર લાયસન્સની અરજી એ સામાન્ય રીતે રાજ્ય સરકારના જે નિયત કરેલા ફોર્મ અને એના સિદ્ધાંતો મુજબ અત્રેથી ઇસ્યુ કરવામાં આવે છે. ફોર્મની ચકાસણી કરી અને જિલ્લા પોલીસ અધિક્ષકનો અભિપ્રાય લઈને તો એ અરજી અન્વયે જે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની રહેતી હશે તે અત્રેથી તાત્કાલિક કરવામાં આવશે. બીજી બાબત, લોકોને કોઈપણ પ્રકારની તકલીફ હશે તો એ તકલીફ દૂર કરવા માટે અત્રેથી જિલ્લાના પોલીસ અધિક્ષકને સૂચના આપવામાં આવશે અને રાજ્ય સરકારને પણ આ બાબતે અહેવાલ કરી અને આ અન્વયે પ્રજાને કોઈ તકલીફ ના પડે, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ મોરબીમાં ખૂબ સારી રીતે જળવાઈ રહે, સુલેહ અને શાંતિ રહે અને કોઈપણ સુખી માણસ હોય કે કોઈપણ મધ્યમ વર્ગના હોય કે નાના માણસો હોય, એમને વ્યાજખોરોનો આતંક ના રહે, એમને અન્ય કોઈપણ પ્રકારનું દબાણ, ધાક ધમકી ના આવે, એના જે પણ પગલાં ભરવાના થશે કડકમાં કડક હાથે પગલાં ભરવાની હું ખાતરી આપું છું. અને એસપી શ્રીને ત્યાં હું ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ તરીકે જઈ અને તમામ પોલીસના અધિકારીઓને પણ મિટિંગ કરીને હું સૂચના આપીશ કે આ પ્રકારની કોઈ કાર્યવાહી હવે જિલ્લામાં ના થવી જોઈએ. એક જ્ઞાતિવાળાએ આવું સંગઠન બનાવ્યું અને જ્ઞાતિ આધારિત લોકો આવે તો એ વહીવટ માટે સારી બાબત ના ગણાય. પોલીસ એસપી સાથે અમે આજે મિટિંગ કરશું અને એસપી શ્રીને પણ આ બાબતે અવગત કરી અને જિલ્લામાં સારામાં સારું વાતાવરણ થાય એવા પૂરતા પ્રયત્ન કરશું.
ટૂંકમાં બોલજે કે મારી પાસે મને
મારો પાછળથી આપણે જે ઘટના બની હતી, તમારી હારે કઈ રીતની ઘટના બની હતી ને આ લોકો અત્યારે તમારા સહયોગમાં આવ્યા છે, હવે તમે શું રજૂઆત કરી છે?
અમે રજૂઆત એ કરી છે કે અમે મનોજભાઈ પનારા તરફથી અમને ખૂબ ખૂબ સહકાર અને બધી કોઠી મળેલું હતું. આ વસ્તુ અમારું બુલેટ, મોબાઈલ અને પૈસા ઘણા બધા લઈ લીધા હતા. આ વસ્તુ એની માટે અમે નોંધણી કરી હતી. વસ્તુ અમે પહેલાં મનોજભાઈને મળ્યા હતા, અમે પહેલાં નેતાને મળ્યા હતા, પણ નેતામાંથી અમને ખૂબ જવાબ આપ્યો નથી. આ વસ્તુ એટલે અમે મનોજભાઈ પનારાને ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ આપીએ છીએ.
તમારી પાસે પૈસા કઈ રીતે પડાવતા હતા?
પૈસા અમને અપહરણ કરીને લૂંટ, ખંડણી એવી રીતે અમને પૈસા પડાવી લીધા હતા.
નામ બોલી જાઓ.
સોરિયા દેવકુમાર ચેતનભાઈ.
બાકી રાખ્યું. આપણે અત્યારે જ્યાં રજૂઆત કરી છે એનો મૂળ મુદ્દો શું હોય, શું કામ આપણે રજૂઆત કરવાની ફરજ પડી?
જે રીતે મોરબી જિલ્લાની અંદર ક્રાઇમ રેટ વધતો જાય છે, ખાસ કરીને વ્યાજખોરો, લુખ્ખાઓ, ભૂમાફિયાઓ અને રોમિયો અને હની ટ્રેપના ગુનાઓ ખૂબ વધતા જાય છે, ત્યારે તંત્ર સંપૂર્ણ નિષ્ફળ હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે 500 patidar યુવાનોએ પોતાની જાન માલ અને પોતાના રક્ષણ અને સમાજના અને પરિવારના રક્ષણ માટે આજે 500 યુવાનોએ રિવોલ્વરનું લાયસન્સ કલેક્ટર પાસે માગ્યું છે અને અમે આગ્રહપૂર્વક કીધું છે કે અમને રિવોલ્વરનું લાયસન્સ આપો. આ એક પ્રતિક કાર્યક્રમ હતો. આનાથી રાજ્ય સરકાર, ગૃહ મંત્રાલય અને લાગતા વળગતા તમામ અધિકારીઓ એક્શનમાં આવે અને patidar સમાજ સિવાય મોરબીના અનેક પરિવારો અને અનેક સમાજના લોકો, નાના વેપારીઓ પીડિત છે, એમની પણ વ્યથા આ જ છે. તો તંત્ર આ ગુંડાઓને નાથ મોડા નાખે અને મોરબી ગુંડા મુક્ત બને એવી અમારી માંગણી છે.
ઓકે, હાલો. તમારી સાથે કઈ રીતના તમારા પરિવાર સાથે ઘટના બની છે?
મારા મામાનો છોકરો છે, એને અહીંયા ઉમિયા સર્કલ આગળ પહેલાં તો અહીંયા પણ ભાઈબંધ કરાવે, એટલે ભાઈબંધ કરીને પછી એમ કહે કે ભાઈ તારા મારા એના પપ્પાને એમ ફોન કર્યો કે તમારો છોકરો કાલ 10 લાખ રૂપિયા લઈ ગયો, પણ એક રૂપિયો લીધેલો નથી. પછી ઉમિયા સર્કલે આવીને 8 લાખ રૂપિયા અઠવાડિયાનો ટાઈમ પડાવ્યો. ઉમિયા સર્કલે આવીને 8 લાખ રૂપિયા લઈ ગયા. પટેલનો જ છોકરો એક હતો. પછી એને એ ટીમ બનાવેલી હોય કે હોય બધા આડાઅવળા સંડોવાયેલા. પછી એમ કે 2 લાખ રૂપિયા 2-5 દી પછી મને તું દઈ દેજે. એક રૂપિયો પણ લીધેલો નહોતો, એના 10 લાખ રૂપિયા લીધા.
તમે ફરિયાદ કેમ લખાવી?
અત્યારે કાર્યવાહી ચાલુ જ છે હજી. ઈ અને એ છોકરો આજ 10 મહિનાથી એના પપ્પા અને એ છોકરો બે ફરાર હતા. પછી મનોજભાઈએ કીધું તમ તારે આવતા રહ્યો, આપણે ફરિયાદ કરી નાખ. એટલે હવે 2-4 દીમાં એ ફરિયાદ કરવાની.
તમારું નામ બોલી જાઓ.
સંજય વીરજીભાઈ.